નો અમે દાખલ ફી એક રૂપિયો પણ લેતા નથી અને આજીવન સુધી એનામાં જ્યાં સુધી જીવ હોય ત્યાં સુધી એનો અમે નિભાવ અને સેવા શુશ્રુષા કરીએ છીએ. અમારો દૈનિક ખર્ચો 5 લાખ રૂપિયા જેવો, 4થી 5 લાખ રૂપિયા જેવો છે અને વાર્ષિક 12થી 15 કરોડ રૂપિયા જેવો ખર્ચો છે. 155 માણસનો અમારે ત્યાં સ્ટાફ છે, જે ઓફિસ સ્ટાફ અને પશુ દેખભાળ અને વાડા સફાઈની કામગીરીમાં જોડાયેલો છે. સાથે સાથે અમે જે પણ પશુની સારવાર કરીએ, સેવા શુશ્રુષા કરીએ, અમારા કને આઈસીયુ વોર્ડ પણ છે પશુને રાખવા માટેનું.
જી જી
અને જ્યારે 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 કુદરતી આપત્તિ આવી હોય, છેલ્લા ભૂકંપ આવ્યો હોય, વાવાઝોડું આવ્યું હોય કે દુષ્કાળ આવ્યો હોય, ત્યારે પશુ નિભાવવામાંથી આ સંસ્થાએ ક્યારે પાછી પાની કરી નથી. જ્યારે 1985, 86, 87નો દુષ્કાળ હતો ત્યારે અમે 10,000 પશુ રાખ્યા હતા. જ્યારે 2001માં કચ્છમાં વિનાશક ભૂકંપ આવ્યો ત્યારે અમારા કને 10,000થી ઉપર પશુ થઈ ગયા હતા. અને સાથે સાથે જે આજુબાજુની નાની પાંજરાપોળ ગૌશાળાઓ હતી કે જેના શેડને અને ઘાસચારાના ગોડાઉનને અને વાડાઓને જેને નુકસાન થયું હતું એના પશુ પણ અમે સાચવ્યા હતા. જ્યારે 2017-18માં ભયંકર દુષ્કાળ હતો ત્યારે અમે 13,800 પશુનો નિભાવ કર્યો હતો.
બરોબર.
અને લંપી રોગમાં અમે જ્યારે અમારા પશુને તો રસીકરણ આપ્યું હતું, સાથે સાથે અમારા વાહન દ્વારા અને અમારા ડૉક્ટર દ્વારા અને ગવર્મેન્ટના ડૉક્ટર સાથે રાખીને આજુબાજુના વિસ્તારોમાં અમે લંપી માટેના કેમ્પ કર્યા હતા અને પશુને રસીકરણ કર્યું હતું. અને લંપીનો અલગથી 2 આઇસોલેશન વોર્ડ બનાવ્યા હતા કે ત્યાં લંપીવાળા પશુ કોઈ આવ્યા હોય અથવા નગરપાલિકા પશુ લઈ આવી હોય તો અમે એને પશુને અલગ રાખી એની સેવા શુશ્રુષા કરી અને એનું અમે સેવા શુશ્રુષા કરતા હતા. અને સાથે સાથે કાયમ માટે પશુની અમે સેવા શુશ્રુષા આમાંથી થતી પ્રયત્ન કરતા રહીએ છીએ અને દાતાઓનો પણ સહયોગ સારો મળતો રહે છે.
જી વિપુલભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ વર્ષમાં કે અલગ અલગ રીતે જે બીમારીઓ કે અમુક જે રોગ આવ્યા અબોલ પશુ પક્ષીઓમાં, એમાં આપના દ્વારા અલગ અલગ સેવા જે કરવામાં આવી અને છેલ્લા 1972 થી આપની જે પાંજરાપોળ કહેવાય આપણે જીવદયા રાપર ગામમાં જે આપણી ચાલી છે, કચ્છમાં ચાલી રહી છે, અને એમાં સાથે કે અત્યારે 7000 કરતા પણ પશુઓ છે, તેમાં કયા પ્રકારના પશુઓ છે અને કઈ પ્રકારના કે અમુક છે કે એક્સિડન્ટમાં અમુક આવેલા હોય કે અમુક કઈ રીતના એ જણાવો.
હા, એમાં અમારા કને ગાય છે 3172 ગાયું છે.
જી
આખલા એટલે બળદ ને નંદી 2715 છે, બળદ છે 30, વાછડી છે 31, વાછરડા છે 30, પાડી છે 18, પાડા છે 662, ઊંટ છે 2, ઘેટા બકરા 641 છે અને ભેંસ છે 63.
જી જી
એમ કરીને અત્યારે ટોટલમાં આગળ 7364 જીવનો અમે આજની તારીખમાં નિભાવ કરી રહ્યા છીએ.
જી જી બરોબર છે. અને વિપુલભાઈ, આપણે વાત કરી કે અલગ અલગ રીતે જે પશુની આપણે ગણતરી કરાવી કે આ પશુ છે, તો અત્યારે એ લોકોને સાચવવા માટે મોટા શેડ છે, પછી પાણીની વ્યવસ્થા છે, અને આપના દ્વારા તો અલગ અલગ આ પાંજરાપોળમાં તો અલગ અલગ રીતે 3 એવા વિભાગ પણ કરવામાં આવેલ છે. એમાં સાથે કે આપની જ પાંજરાપોળમાં મેડિકલ સ્ટોર, આપની જ પાંજરાપોળમાં હોસ્પિટલની વ્યવસ્થા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા, ક્યાંય પણ બીજા ગામમાં પણ હોય ગાય કે અબોલ પશુ પક્ષી તો એને લઈ આવવા માટે આપની પૂરી વ્યવસ્થા છે, તો એ માહિતી જરા આપો.
એ આપણા માટે જે એક એમ્બ્યુલન્સ છે અને એક ટ્રેક્ટરમાં એવી નાની ટોલી બનાવી છે કે જમીન જોડેથી પશુ મોટું હોય ને મજબૂત પશુ હોય ને એને લેવું હોય તો એને ખોટું ખસેડવું ને કે એને પીડા ન થાય એવી રીતના ટોલીમાં એક પાવડો એવો બનાવ્યો છે. એમાં અમે એને પશુને લઈ અને અમારે ત્યાં લઈ આવી અને અમારા જે ડોક્ટરો છે એની ટીમ દ્વારા એનો અમે એની સેવા શુશ્રુષા કરીએ છીએ.
જી. અને વિપુલભાઈ, આપણે વાત કરી કે આજુબાજુના અમુક જે ગામડા હોય તો ત્યાંથી પણ કોઈને અબોલ જીવ કે કોઈ ખેડૂત હોય, એની પાસે કોઈ ગાય કે ભેંસ કે જે રીતના બળદ હોય તો એ લોકો જો સાચવી ના શકે, એની પાસે પૂરતી વ્યવસ્થા ન હોય તો કોઈ કારણોસર આપની પાંજરાપોળમાં તે રાખવા આવે તો પણ આપ ના પડતા નથી, તો કઈ રીતના એ લોકો આવે છે મૂકવા માટે એ જણાવો.
એ લોકો અમારા કને અશક્ત બીમાર થઈ ગયા હોય અથવા ગાય વસૂકી ગઈ હોય અથવા એને કોઈ રોગ આવ્યો હોય તો એ લોકો પશુ માલિકો અમારી પાંજરાપોળમાં પશુ મૂકવા આવે તો અમે નિઃશુલ્ક એનો પશુનો સ્વીકાર કરી એને સામે પાવતી બનાવી દઈએ, જમા પોતની પાવતી બનાવી દઈએ.
જી
એને જે પણ પ્રકારની બીમારી હોય તો એની અમારા પશુ ડૉક્ટર દ્વારા સારવાર કરવામાં આવે ને અશક્ત પશુ હોય તો એને અશક્તના વાડામાં પશુ રાખી એને સૂકું ચરો, નીલો ચરો, ખોળ, લાપસી, લાડવા એવી રીતનું અમે એને જે પણ એને ખોરાક હોય એ ખોરાક એને પૂરતો ખોરાક આપીએ છીએ પશુને.
જી, બરોબર છે. અને વિપુલભાઈ, કે આપણે જે અબોલ જીવ હોય છે, પશુ પક્ષીઓ કે જે ગાય કે જે હોય છે, એ લોકોને અલગ અલગ પ્રકારે કે ઘાસ છે, લીલું ઘાસ છે, સૂકું ઘાસ છે, કે કયા સાલમાં કે કયા વાતાવરણમાં કયું એને ઘાસ આપવું જોઈએ, અને સાથે કે આવો ઉનાળો છે અત્યારે તો એને લીલું ઘાસ બહુ મળવું ખૂબ જ મુશ્કેલ હોય છે, તો આપની પાંજરાપોળમાં એવી વ્યવસ્થા છે કે એ લોકોને ટૂંકમાં કોઈ આવું વાતાવરણ થાય કે કોઈ પણ આવો દુષ્કાળ થાય તો પણ આપણે એના પશુને આપી શકીએ, એ આખી વ્યવસ્થા શું છે એ જણાવો.
શિયાળો હોય તો અમે એને સૂકું ઘાસ આપીએ, તેથી એને પૂરતા પ્રમાણમાં પાણીની તરસ લાગે. થોડીક માત્રામાં એને ગોળ આપીએ. આપણે જેમ શિયાળામાં અડદિયા, સાલમ પાક, ચીક્કી કે મેથીના લાડુ ખાતા હોઈએ એમ પશુ માટે જેટલો સૂકો ચારો શિયાળામાં આપીએ એટલું એનું મરણનું પ્રમાણ ઓછું થાય.
જી
એટલે પાણી વધારે પીવે, પાણી પીવે તો પશુનું મરણ ઓછું થાય. એટલે શિયાળામાં એને વધારે પડતું અમે સૂકું ઘાસચારો આપતા હોઈએ. અને અત્યારે જ્યારે આ 45 ડિગ્રી, 46 ડિગ્રી, 44 ડિગ્રી જ્યારે વાતાવરણ છે ત્યારે અમે પશુને 22થી 25 કિલો નીલો ચરો આપીએ છીએ. તેથી એના પ્રમાણમાં કુદરતી પાણીનો સ્ત્રોત કાયમ જળવાઈ રહે ને એને કોઈ આ ગરમીની અસર ન થાય અને પશુ સારી રીતના નિભાવ થઈ શકે અને મરણનું પ્રમાણ સાવ ઓછું થાય.
જી. અને વિપુલભાઈ, કે આપણે વાત કરી કે અલગ અલગ રીતે કે અલગ અલગ જે ગૌશાળા કે અલગ અલગ પાંજરાપોળ કે આજુબાજુના ગામમાં પણ જે કોઈ પશુ હોય છે એનો પણ આપ નિભાવ કે એને પણ સાચવો છો કે એ લોકોને નિઃશુલ્ક આપના દ્વારા 365 દિવસ સેવા કરવામાં આવે છે, તો આ બધા માટે, આ બધી સેવા કાર્ય માટે ઘણો બધો ખર્ચો થતો હોય છે કે એક મહિનાનો આપણે જે જણાવેલ છે એ રીતે કે 1 કરોડ કરતા પણ વધારે ખર્ચો થાય છે, આખા વર્ષનો 12 થી 15 કરોડનો ખર્ચો થાય છે, તો આ બધું ડોનેશન કે જે આપણે કહેવાય અનુદાન એ કઈ રીતના આપના પાંજરાપોળમાં પ્રાપ્ત થાય છે એ જણાવો.
હાજી, અમે અમારા સમાજમાં અને આજુબાજુના વિસ્તારમાં જેમને ઘરે સારો પ્રસંગ, નબળો પ્રસંગ હોય ત્યારે પણ વિનંતી કરી કે પાંજરાપોળ સામું જોજો, અને લોકો ઉદાર દિલે આપતા હોય છે, ધાર્મિક પ્રસંગોમાં આપતા હોય, પોતાને ઘરે કોઈ સારો પ્રસંગ હોય. અને ઘણા દાતાઓ તો એવા છે કે દર મહિને આપણે નાની મોટી રકમ ફંડ આપતા હોય છે.
જી
તેથી જ આપણે શું છે કે આવડો વિશાળ ખર્ચાને પહોંચી વળ્યા છીએ અને હમણાં સરકાર તરફથી થોડી સહાય પણ મળે છે, એટલે ખર્ચમાં
જી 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 વિપુલભાઈ, દર્શક મિત્રો, તમે જોયું કે આપણી સાથે અત્યારે રાપર ગામની જે પાંજરાપોળ વિપુલભાઈ છે એ જોડાઈ ગયેલ છે. વિપુલભાઈ, આપ જે આખા ખર્ચાની જે વાતચીત કરો છો કે જે માહિતી આપો છો એ આપો કે આપણા દર્શક મિત્રોને કે કઈ રીતના આખો ખર્ચો થાય છે.
અમે ખર્ચ માટે દાતાઓને અપીલ કરતા હોઈએ છીએ વખતો વખત, અને દાતાઓને મળતા હોઈએ છીએ અને અમારા કાર્યકરોની અને ટ્રસ્ટીઓની ટીમ બનાવીને દાતાઓ માટે ફંડ પણ કરવા જતા હોઈએ છીએ.
જી
તેથી આટલી ન તો પાંજરાપોળ એક એવી સંસ્થા છે અને આટલા પશુનો નિભાવ કરવો બહુ કઠિન હોય છે, પણ દાતાઓનો અમને પૂરતા પ્રમાણમાં સહયોગ મળી જતો હોય છે અને નવા નવા દાતાઓના અમે કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, તેથી અમને પૈસા મળી જાય છે.
જી જી જી
તો હજી સુધી પશુના પુણ્ય અમને વાંધો નથી આવ્યો.
જી. તો આપણે જે વાત કરી કે વિપુલભાઈ કે અલગ અલગ અમુક જે વાર તહેવાર કહેવાય ત્યારે આપના દ્વારા ડોનેશનનું પણ કાર્ય થતું હોય છે, તો કોઈની આપણે માનો કે કચ્છમાં કે આજુબાજુના વિસ્તારમાં કે કોઈ પણ ઓલ ઓવર ભારતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાં પણ આપની સંસ્થાની કોઈને પણ માહિતી હોય તો એ લોકોને આપના દ્વારા જોડાવવું હોય કે એના જન્મદિવસ, પુણ્યતિથિ કે કોઈ પણ એના ઘરે સારો પ્રસંગ હોય ત્યારે આપને ડોનેશન આપવું હોય, અનુદાન એને આપની પાંજરાપોળ ગૌશાળામાં આપવું હોય તો કઈ રીતના આપી શકે છે એ જણાવો.
અમારા વોટ્સઅપના 6 ગ્રુપ ચાલે છે અને Facebook ઉપર પણ અમે દરરોજ દરરોજ અમને જે નીલો ચરો અથવા સૂકો ચરો, જે ચરો દાનમાં આવ્યો હોય ચરાની વિગત અમે એમાં વોટ્સઅપ ગ્રુપમાં ને એમાં મોકલતા હોઈએ અને દાતાઓ દ્વારા જે રકમ અમને મળી હોય, જે નિમિત્તે રકમ મળી હોય એની પણ માહિતી અમે વોટ્સઅપ દ્વારા અમારા ગ્રુપમાં મોકલતા હોઈએ છીએ મેસેજ દ્વારા.
જી
તેથી લોકોને એકબીજાને પ્રોત્સાહન મળે અને જાણ થાય કે આ વ્યક્તિ દ્વારા આ સંસ્થાને આટલું અનુદાન આપવામાં આવ્યું છે. અને જ્યારે અમારે પૈસાની જરૂરિયાત હોય ત્યારે પણ અમે લોકોને અપીલ કરતા હોઈએ છીએ, કારણ કે પાંજરાપોળ એક એવી સંસ્થા છે એમાં 365 દિવસે ચાલુ રાખવી પડે અને 365 દિવસ ખર્ચો કરવો પડે.
જી
આટલા બધા પશુને નિભાવ કરતા હોઈએ એટલે એના માટે સ્ટાફ છે, ગોવાળિયાઓ છે, સફાઈ કામદારો, વાડા સફાઈ માટે, ટ્રેક્ટર માટે, એમ્બ્યુલન્સ માટે ડ્રાઈવરો, ડોક્ટરો, બધાની જરૂરિયાત પડતી હોય છે. બધાને પહોંચી વળવા માટે અને ઘાસ માટે ખાસ તો એમને સૂકો ચારો, ખોળ, ખાણદાર બધું ખવડાવવું પડે, ગવાર નહીં. ત્યારે અમે દાતાઓને અપીલ કરતા હોઈએ છીએ તો દાતાઓ અમને જે એની યથાશક્તિ ને એમને જેટલી ઈચ્છા હોય એ પ્રમાણે અમને નાની મોટી રકમ દાન આપતી હોય છે. એટલે અમારી નિભાવ થોડો થોડો નિભાવ ચાલે છે, રહ્યો તકલીફ નથી પડતી. તકલીફ પડે ત્યારે ફરી દાતાઓને અપીલ કરી છે, કારણ કે 12 મહિનામાં એક બે વખત તો તકલીફ પડતી જ હોય, આવક નહીવત થઈ જાય ત્યારે તકલીફ પડે તો અપીલ કરીએ એટલે ફરી કોકને કોકને ગાય માતા રામ જગાડે.
જી જી. અને આપે વાત કરી કે અલગ અલગ રીતે કોઈ આપણી પાસે ડોનેશન આવતું હોય છે, આવી જ રીતે કોઈને ડોનેશન ટૂંકમાં આપના દ્વારા હવે આગળ અનુદાન કોઈને આપના સુધી પહોંચાડવું હોય તો કઈ રીતના, કે આપની કોઈ બેંક વિગત છે કે શું છે એ જણાવો, તો આપના દ્વારા કોઈ પહોંચાડી શકે.
અમારે ત્યાં એક્સિસ બેંક છે, બેંક ઓફ બરોડા છે ને બેંક ઓફ ઇન્ડિયા છે.
જી
એના અમે ખાતાની વિગત આપ કહેશો તો અમે તમને આપને મોકલાવી આપશું. એ લોકો એ ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરી દે, આ ઓલે સ્કેન કરીને રૂપિયા મોકલાવી દે અને મને અથવા અમારા પાંજરાપોળના મોબાઈલમાં એની ડિટેલ મોકલાવે ને પૂરી વિગત મોકલાવે તો અમે એ લોકોનો પણ આભાર માનીએ.
જી જી
અને એમનો જો એમની અમે ડિટેલ જે અમારી સંસ્થાની પ્રણાલિકા છે અને સંસ્થાની જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે જે હોય તો એ પ્રમાણે અમે એની દાનની વિગત પણ જાહેર કરતા હોઈએ છીએ.
જી. અને આપે વાત કરી વિપુલભાઈ કે અલગ અલગ કે દાનની વિગત કે અલગ અલગ તહેવારમાં કે બધી રીતે આપના દ્વારા ડોનેશન આવતું હોય છે, અને સાથે કે આજ પશુની જે અત્યારે પાંજરાપોળ તો ચાલે જ છે, સાથે અનેક કૂતરાઓને અનેક બીજી સેવાકીય પ્રવૃત્તિ આપની પાંજરાપોળ દ્વારા કરવામાં આવે છે, તો એની પણ આપ માહિતી આપો.
અમે સવારના જે ગામમાં રખડતા કૂતરાઓ હોય છે એના માટે અમારો માણસ એક અહીંથી રોટલા ઘડાવી, બાજરીના રોટલા ઘડાવી અને ગામમાં ચારે બાજુ ફરે અને જ્યાં જ્યાં કૂતરાનું હોય ત્યાં ત્યાં રોટલા નાખતો આવે.
જી જી
જે ચબૂતરો છે એમાં પંખીને અમે ચણ નાખીએ છીએ.
જી જી, બરોબર છે. વિપુલભાઈ, આપે જે રીતે વાત કરેલી હતી કે અલગ અલગ ટૂંકમાં આપની પાસે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ છે, તો અત્યારે આવો ઉનાળો ચાલી રહ્યો છે, 42-45 ડિગ્રી તાપમાન અત્યારે રાજકોટમાં પણ થઈ ગયું છે અને કચ્છમાં પણ આટલું જ તાપમાન છે અત્યારે. અને કચ્છમાં તો 365 દિવસ ટૂંકમાં બહુ ટૂંકમાં રણ વિસ્તાર છે અને ત્યાં વધારે પડતું પાણીની ને ઘાસચારાની ને ખૂબ જ અગવડતા હોય છે. તો આવા સમયમાં આવો ઉનાળો છે ત્યારે બીજી પાંજરાપોળ ગૌશાળા વાળા કે આપણે જે જાહેર જનતા છે એ લોકોને અબોલ જીવ કે જે પ્રાણીઓ કહી શકાય આપણે, એ લોકો પ્રત્યે કેવી એને માનવતા દાખવવી જોઈએ એ જણાવો છો.
દરેક લોકોમાં નાની મોટી karuna ભાવના અને જીવદયા પ્રત્યેની ભાવના હોય છે.
જી
એટલે જ્યારે જ્યારે લોકોને આપણે અપીલ કરતા હોઈએ અથવા પ્રસંગોપાત મળતા હોય ત્યારે વાત કરતા હોઈએ તો પોતાની યથાશક્તિ ડોનેશન રાપર પાંજરાપોળને આપતું હોય છે. આવડી બધી વિશાળ સંસ્થા છે, આટલી બધી પશુ સંખ્યા છે અને ડોનેશનની તો દરરોજ જરૂરિયાત હોતી જ હોય છે. એટલે અમે દરેક દાતાઓને વિનંતી કરીએ કે ભાઈ તમે પાંજરાપોળ સામું જોજો ને પાંજરાપોળને વધારેમાં વધારે ડોનેશન આપજો.
જી જી જી
પછી જૈન સંઘોમાં પણ અમે લેટર લખીએ છીએ દર પર્યુષણમાં ને અમારો ઓડિટ રિપોર્ટ મોકલાવીએ છીએ અને દાતાઓને પણ અમે દાનની અપીલનો એક પત્ર અને અમારો ઓડિટ રિપોર્ટ દર સાલે અમે 10,000 ઓડિટ રિપોર્ટ દાનના લોકોને અને સંસ્થાઓમાં અમારી ઓડિટ રિપોર્ટ મોકલાવીએ છીએ અને એવી રીતના દાનનો અમને પ્રવાહ સામેથી પણ આવતો હોય છે અને લોકો સારા પ્રસંગે અને ઘરે કાંઈ પણ એવું બની ગયું હોય, સારા નબળા પ્રસંગે પણ સંસ્થાઓને યાદ કરતા હોય છે અને ડોનેશન આપતા હોય છે.
વિપુલભાઈ, આપે જે રીતે વાત કરી કે અલગ અલગ તહેવાર, અલગ અલગ જે ડોનેશન કે અલગ અલગ જે આપણા ડોનર હોય એના ઘરે કઈ ફંક્શન હોય કે કઈ એવું તહેવાર હોય તો ત્યારે પણ આપના પાસે ડોનેશન આપતા હોય છે. આવી જ રીતે કે અત્યારે 7300 જેટલા પશુ આપની પાસે છે, આગામી સમયમાં આગળ હવે આપના દ્વારા કે કેટલા પશુઓની કે કઈ આપનો ટાર્ગેટ છે કે આટલા પશુ કે આપણી પાંજરાપોળ આપણે રાખવી છે, કે હવે આગળ આપનું શું એને માર્ગદર્શન છે કે કેવડું પાંજરાપોળમાં આગળ જતા કામ કરવાનું છે એ જણાવો.
પાંજરાપોળમાં એવી કોઈ લિમિટ નથી, પણ જ્યારે પણ કુદરતી આપત્તિ આવી હોય કે કુદરત રૂઠી હોય કે દુષ્કાળ હોય, વાવાઝોડું હોય, વરસાદ હોય કે લંપી હોય, ત્યારે પાંજરાપોળે ક્યારે પાછી પાની નથી કરી.
જી જી,
મેં આપને અગાઉ જણાવ્યું તેમ કે 2017-18માં જ્યારે ભયંકર દુષ્કાળ હતો ત્યારે 13,800 પશુનો અમે નિભાવ કરતા હતા. 2001માં વિનાશક ભૂકંપ આવ્યો ત્યારે અમારા આગળ 10,000 પશુ હતા અને જ્યારે 85, 86, 87માં ભયંકર દુષ્કાળ પડ્યો હતો ત્યારે પણ અમે 10,000 પશુનો નિભાવ કરેલો છે.
ખૂબ સરસ. જી, અને વિપુલભાઈ કે અત્યારે તમે વાત કરી કે એક પશુ કે એક મહિનાનો 1 કરોડ કરતા પણ વધારે પાંજરાપોળનો ખર્ચો થાય છે અને આ સેવાકીય યજ્ઞ જે આપનો ચાલુ છે એ રીતે તો સરકાર દ્વારા પર પશુ દીઠ અત્યારે 30 રૂપિયા જે પશુને આપવામાં આવે છે એક દિવસનો ખર્ચો, તો એની જગ્યાએ આપના દ્વારા કે સરકાર પાસેથી કે સરકાર પાંજરાપોળ જે ગૌશાળા છે એ લોકોને કેટલો નિભાવ ખર્ચ છે, તો સરકારને 30 માંથી કેટલા કરી દેવા જોઈએ એ જણાવો.
હાજી હાજી, મિનિમમ દરરોજના 100 રૂપિયા જો સરકાર આપે ને તો જ આ સંસ્થાઓ ચલાવી સુગમતા રહે ને સંચાલકોને થોડી રાહત રહે.
જી જી
ને અમે વખતો વખત સરકારને રજૂઆત પણ કરતા હોઈએ છીએ ને જ્યાં પણ મોકો મળતો હોય ત્યાં અધિકારી પદાધિકારીને અમે રજૂઆત પણ કરતા હોઈએ છીએ કે સંસ્થાઓને તમે પશુ આ 30 રૂપિયામાં આજના મોંઘવારીના જમાનામાં 30 રૂપિયામાં પશુ નિભાવવું બહુ મુશ્કેલ ભર્યું કામ છે.
જી જી, બરોબર છે. જી
એટલે આ તો દાતાઓનો સહયોગ મળે છે એટલે વાંધો નથી આવતો અબોલ જીવોને, નકે તો અમારે પણ વિચારવાનો પ્રશ્ન થાય.
જી
અને સરકારને પણ અમે વિનંતી કરતા હોઈએ છીએ કે તમે આ અત્યારે જે પશુ સહાય આપો છો 30 રૂપિયા, એના બદલે 100 રૂપિયા પશુ સહાય આપો તો અમને અનુકૂળતા રહે.
જી. અને આપના જે અત્યારે જે વાત કરી રહ્યા છો એ જ રીતે કે આપની પાંજરાપોળ ગૌશાળા છે એમાં ગૌ દત્તક યોજના, ગૌ માતા દત્તક યોજના કરીને પણ યોજના ચાલી રહી છે, તો એનું આખું શું છે, એ કઈ રીતના છે એ જણાવો.
અમે એક ગાય દત્તક યોજનાના વાર્ષિક 12,000 રૂપિયા લઈએ છીએ.
જી,
એમાં અમારા ઘણા એવા અમારા દાતાઓ છે કે જે એક ગાયથી કરીને 200 ગાય સુધીની નિભાવના 12 મહિનાના અમને પૈસા આપે છે.
બરોબર છે. જી
તો એ દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ છીએ.
જી
અને દાતાનો સહયોગથી જ અમારે આ સંસ્થા અત્યારે ચાલી રહી છે.
જી જી. વિપુલભાઈ, આપે જે રીતે વાત કરી કે અત્યારે આવો મોંઘવારીનો સમય છે, આવો ઉનાળો અત્યારે ચાલી રહ્યો છે, તો આમાં કોઈ પણ પશુ કે કોઈ પણ ગૌશાળા કે પાંજરાપોળ હોય તેને સરકાર દ્વારા 30 રૂપિયા તો સબસિડી જે આપવામાં આવે છે પર પશુ દીઠ એક એક દિવસની, એની જગ્યાએ જો 100 રૂપિયા કરી દેવામાં આવે તો પશુને આપણે જે ગૌશાળા પાંજરાપોળ છે એને રાહત મળી જાય. તો આ પશુ આપણે જે સરકાર છે એ પણ આની વહેલી તકે સંભાળી લે અને વહેલી તકે 100 રૂપિયા આપણને કરી દે 30 રૂપિયાની જગ્યાએ, જે અબોલ પશુ પક્ષીની આપ સેવા કરો છો એના માટે એ પણ આપણે તકેદારી રાખશું અને સરકારમાંથી આપણે વહેલી તકે આ થઈ જાય એની પણ આપણે એની પાસેથી ફોલોઅપને આપણે એની પાસે કરાવશું.
હાજી
વિપુલભાઈ, આપ અમારી સાથે જે અત્યારે આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, આપના દ્વારા કે અબોલ જીવ પશુ પક્ષીઓ જે છે એના માટે આપનો એક સંદેશો આપી દો કે કઈ રીતે આપણે એની સાર સંભાળ રાખવી જોઈએ અને કઈ રીતે આપણે એને સાચવવા જોઈએ. જી વિપુલભાઈ.
જી, પશુની અમારે કોઈ પણ ત્રણેય વિભાગમાં અમારે પાકા પતરાના શેડ છે, એમાં અમે પશુને અંદર ગમાણ છે, અવાડા છે, એની અંદર પશુને અમે રાખતા હોઈએ છીએ.
જી
ને તળાવ છે, પાણીના પીવાની વ્યવસ્થા છે, મેં આપને જણાવી એ રીતના. એટલે પશુની જાળવણી તો અમે અમારી રીતના સારી રીતના જ કરતા હોઈએ છીએ. તેમ છતાંય કોઈ અમને અમારી અમે દરેક શ્રોતાઓને અત્યારે જે પણ આપના માધ્યમથી જે જોડાયેલા હોય એમને અમે દરેકને વિનંતી કરી છીએ કે કચ્છ રાપર પાંજરાપોળમાં પધારે, પાંજરાપોળની મુલાકાત લે, આપણે એકબીજા મળી અને પશુને કેમ સારી રીતના સાચવણી કરી શકીએ એ વિચાર વિમર્શ કરી અને પશુને સારી રીતના સુગમતા રહે એના માટે અમે કાયમ પ્રયત્નશીલ છીએ.
જી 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 વિપુલભાઈ, આપે જે રીતે સમગ્ર પાંજરાપોળ રાપર ગામની જે છે છેલ્લા 52 વર્ષથી ચાલુ છે અને 7,000 કરતા પણ વધારે પશુઓની અહીંયા સાચવણી થાય છે અને લીલા ઘાસની પાણીની વ્યવસ્થા પણ અંદર એમ્બ્યુલન્સ, પછી ડોક્ટરની ટીમ સાથે કોઈ પણ સારવાર, આજુબાજુના ગામડામાં પણ કોઈ પણ જો પશુ હેરાન થતું હોય કે બીમાર હોય તો તે લોકોને લઈ આવવાની, તે પશુને લઈ આવવાની પણ વ્યવસ્થા આપની પાસે છે પાંજરાપોળની.
હાજી
અને આવી જ રીતે આગળ ને આગળ હજી વધારે પશુની આપ લોકો આપના પાંજરાપોળ દ્વારા સેવા કરવામાં આવે.
હાજી
સાથે કે 30 રૂપિયા જે અત્યારે મળે છે સરકાર દ્વારા એની જગ્યાએ 100 રૂપિયા સબસિડી પણ વહેલી તકે થાય એની પણ અમે પણ તકેદારી રાખશું અને સાથે તમે પણ ગુજરાત સરકાર કે આપણે જે સરકાર છે એમાંથી વહેલી તકે આપણને 100 રૂપિયા કરી દેવામાં આવે એની પણ આપણે તકેદારી લેશું અને સરકારને પણ આપણે નમ્ર વિનંતી કરીશું કે 30 રૂપિયાની જગ્યાએ વહેલી તકે 100 રૂપિયા કરી દેવામાં આવે. વિપુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે karuna talks માધ્યમથી આપણે આપણી પાંજરાપોળની સમગ્ર માહિતી આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એને આપી.
હાજી
આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી, આભાર આપનો. જય ગૌ માતા.
જય ગૌ માતાજી.